Surat મહાનગરપાલિકાએ ડોગ રજિસ્ટ્રેશનના નિયમ પર પાછી પાની કરી છે. આ નિર્ણય શ્વાન માલિકો, પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના સભ્યો અને મનપા કમિશનર વચ્ચેની બેઠક બાદ લેવામાં આવ્યો છે. પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટરે જણાવ્યું હતું કે સુરતમાં શ્વાન રજિસ્ટ્રેશનનો નિયમ બંધારણ વિરુદ્ધ હતો. અધિકારીઓને આ બાબત અંગે સમજાવતા નિયમનો ફરીથી અભ્યાસ કરવામાં આવશે. નવો નિયમ એનિમલ વેલફેર નિયમોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે શ્વાન રજિસ્ટ્રેશન ફોર્મમાં 2008ના ઠરાવનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જે ખરેખર ભેંસ પાડાના કર માટેનો હતો. અધિકારીઓએ કોઈપણ પ્રકારના અભ્યાસ વગર આ ઠરાવ શ્વાન માટે બહાર પાડી દીધો હતો.
મારું નામ આશિત ગાંધી, જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના બોર્ડ ઓફ ડિરેક્ટર. સુરતની અંદર કૂતરા કર અને કૂતરાના રજિસ્ટ્રેશન વિશે ઘણી અસમજભરી વિગતો આવેલી છે. સુરત મહાનગરપાલિકા વિભાગ દ્વારા જે ફોર્મ બહાર પડ્યું હતું એમાં ન પાળી શકાય એવા નિયમો અને બિલકુલ કાનૂનથી બિલકુલ અલગ પ્રકારના નિયમો એમાં પુરાવો આપવાની વાત હતી. એ બાબતે આજે કમિશનરશ્રીનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા અને કીધું હતું કે અમારે રજિસ્ટ્રેશન ફોર્મ તો લઈને આવ્યા છે, જરૂરી પુરાવા લઈને આવ્યા છે, પણ જે નથી આપી શકાતા એ અમે નથી આપી શકાતા. એમને આ બધી વિગતો સમજાવી હતી. ખાસ મહત્ત્વનો મુદ્દો એ હતો કે 2008નો ઢોર પાડાનો ઠરાવ ઉપર કૂતરા કર કેવી રીતે લેવો અને એને કૂતરાના નિયમમાં કેવી રીતે સમાવેશ કર્યો એમના માટે પણ પ્રશ્નાર્થ હતો. અને બીજા ભારત સરકારના નિયમો કોર્પોરેશને જોયા નહીં, 2023 આવી ગઈ છતાંય, તો એ પણ પ્રશ્નાર્થ હતો. એટલે એમને એવું સૂચન કર્યું છે કે હું બે એક દિવસની અંદર રાઉન્ડ ટેબલ મિટિંગ કરીશ કોર્પોરેશનના અધિકારીઓ સાથે, તમને લોકોને પણ બોલાવીશું અને બધા નિયમો અધિનિયમોને ધ્યાનમાં લઈને આ બાબતે ચર્ચા કરીને પ્રાણી કૂતરાઓનો કર અને રજિસ્ટ્રેશન બાબતે કામ કરીશું. એ બાબતે એમને ખાતરી આપી છે અને ત્યાં સુધી આ કર કે રજિસ્ટ્રેશન હમણાં કરાવવું નહીં, કારણ કે વધારે પડતું ઉતાવળ્યું છે, એવું એમને સૂચન અધિકારીઓને આપવું છે.
મારું નામ મંજીત સહાની છે અને હું વેસુમાં રહું છું. અહીંયા અમે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે આવ્યા છે. અમારા પાસે પેટ ડોગ છે, તો તેનું રજિસ્ટ્રેશન કરાવવા માટે અમે બધા આવ્યા છે. રજિસ્ટ્રેશન કરાવવામાં અમને કોઈ તકલીફ નથી, પણ એસએમસીએ કયા એવા નિયમ મૂકેલા છે જે અમારા માટે અમાન્ય છે. જેવી રીતના કે આજુબાજુ અડોશી પડોશીના 10ના સાઇન લો, જેને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ લો એ લોકોથી, કે એ લોકોને કોઈ તકલીફ નથી તમારા ડોગને મૂકવાથી. બીજું કે આપણા સોસાયટીમાં અગર તમે રહો છો તે પ્રમુખ કે કોઈ પણ ચેરમેન, ચેરપર્સન હોય, એનાથી પણ એનઓસી લો. તો આ બંને છે ને ઇલીગલ છે. એક અમદાવાદ કે મુંબઈ કશે પણ આ વસ્તુ નથી, ખાલી આપણા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ વસ્તુ છે. તો એ વસ્તુનો અમે વિરોધ કરવા અહીંયા આવ્યા છે. અમારા બધા ડોક્યુમેન્ટ્સ રેડી છે ડોગના, જે પણ રજિસ્ટ્રેશનના છે, પણ અમે સબમિટ નથી કરી શકતા, કેમ કે આજે બે ડોક્યુમેન્ટ્સ છે.
જે અમારા પાસે નથી. બીજું, એ લોકોનો એક નિયમ છે કે એક ઘરમાં એક જ ડોગ મૂકી શકાય, એનું પણ અમે વિરોધ કરીએ છીએ, કેમ કે ઘણા એવા લોકો છે જેમાં વધારે પણ ડોગ્સ છે. તો આ વિરોધ કરવા માટે અમે અહીંયા એસએમસીમાં આજે ભેગા થયા.
હું સ્વાતિ પટેલ, હું ભેસ્તાનથી છું. મારે ત્યાં 22 ડોગ છે. રોજ સવારે ડોલને પોતું લઈને આપણે જો ચોખ્ખાઈ કરવા નીકળવું પડે આખી બિલ્ડિંગમાં, અને એવી બિલ્ડિંગના લોકોને આપણે જો કહીએ કે 10 જણ તમે મને સાઈન આપો તો મારાથી કૂતરા રખાય? મારે ત્યાં જે 22 છે તેના હાથ નથી, પગ નથી, આંધળા છે, કેન્સરવાળા છે, તો કઈ રીતે એ લોકોને મારાથી છોડી દેવાય કે કઈ રીતે એ લોકોની એક ઘરમાં એક ડોગનું રજિસ્ટ્રેશન? હું ને મારા હસબન્ડને મારા બાબુ, અમે 3 જણા, તો કેવી રીતના 22 ડોગનું રજિસ્ટ્રેશન થાય? હું 45 ડોગને ફીડ કરાવવા જાઉં, 45 ડોગને ફીડ કરાવવા જાઉં તો બધા એમ કે આ કૂતરું તમે ફીડ કરાવો છો એટલે જવાબદારી તમારી. અમારી જવાબદારી તો 24 કલાકમાં 45 ડોગની પાછળ તો નહીં રહી શકું ને. કોર્પોરેશનનું કામ અમે કરીએ અને તે છતાં કોર્પોરેશનવાળા અમને આવી રીતના હેરાન કરતા હોય તો એ વસ્તુ ખોટી છે. કારણ કે અમે લોકો રજિસ્ટ્રેશન બી કરાવીએ અને એ લોકોને જવાબ સાચવવાની જવાબદારી બી અમે લેખિત આપીએ, પણ 10 લોકોની સાઇન લેવાની, સોસાયટીના ચેરમેનની સાઇન લેવાની, એક વ્યક્તિએ એક ડોગ રાખવાનો, આ બધું ખોટું છે. આ એક જાતનું હેરેસમેન્ટ છે. લોકો કહે છે ડોગ દોડે છે, ડોગ કરડે છે, પણ અહીંયા જ હમણાં થઈ ગયું નવસારી બજારમાં, એક અધેડ કેટલા વખત સુધી એક કૂતરી સાથે રેપ કરતો રહ્યો, એને જે પીડાને એને જે તકલીફ હતી, પછી એ ડોગ કરડવાનું નહીં તો શું કરવાનું? તો એ લોકોને હજુ એવા કેટલા કેસ પેન્ડિંગ છે, જેમાં અમારા ભેસ્તાનમાં જ વિનાયક સોસાયટીમાં પોઈઝન આપેલું, એક 4 કૂતરાને પોઈઝન આપેલું, પેટમાં 6 બચ્ચા હતા, 10 જીવ એમાં મરી ગયા. આજ સુધી 3-4 વર્ષ થઈ ગયા, હજુ સુધી એ કેસ પેન્ડિંગ છે ને એ ભાઈ આરામથી ગાડીઓમાં ફરે છે. એના માટે કોઈ નથી, કોઈ કાનૂન નથી, કેમ કે એ કંઈ કહી શકતો નથી. એટલે આ બધું ખોટું છે, ખોટું એટલે સદંતર ખોટું જ છે. આ લોકોને અમને સપોર્ટ કરવો જોઈએ. જ્યાં અમે રોકાઈએ, જ્યાં અમે અટકીએ ત્યાં અમને સપોર્ટ કરવો જોઈએ, કેમ કે અમે કોર્પોરેશનનું કામ કરીએ છીએ. એના સપોર્ટ કરવાનું તો દૂર રહ્યું, અમે કેટલા દિવસથી હેરાન હેરાન થઈ ગયેલા છીએ. એટલે એ જ અમને રિક્વેસ્ટ છે કે ભાઈ ન કરો આવું, કાં પછી તમે લોકો રાખો બધા ડોગને, એવી જગ્યા શોધો, અમને બાંહેધરી આપો, તમે રાખશો તો અમે તમને આપી દઈએ.